ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ.
એ ભક્તાણી, બહુ છે ને ભક્તિ ભાવ મૂકી દે, ના ઘરના કામ કરને તો ભગવાન રાજી થાહે.
પ્રભુ.
ઊભી થા, ઊભી થા.
હા, શું થયું?
આ ઘરના કામ કોણ કરશે? તારી માં? આખા મલકમાં બધા પાડોમાં બધી બાઈઓએ કામ પતાવી દીધા, એક આપણા ઘરમાં કામ રખડે છે, કઈ કરવાના છે?
પણ બધાના વાત કેમ લો છો? હું ભક્તિ કરું છું, બધાની બાયો ભક્તિ નથી કરતી તો વહેલું પતી જાય, પણ હું એકેય કામ બાકી થોડી રાખું છું? તો તમે આવી રીતે બોલો છો.
કામ બાકી રાખવાનું? બાર બાર વાગે કામ કરવાના? અને તું એટલી બધી બહુ ભક્તિભાવ વાળી છો તો ભગવાન કેમ તારી સામું નથી જોતો?
એટલે તમે
એટલે એટલે હું તો તો હું મને હાવ ગાંડી સમજશો? મને કાંઈ બુદ્ધિ નથી એવું તને લાગે છે? હે, આ તારા લગ્નને પાંચ પાંચ વર્ષ છે, હજી ખોળો નથી ભરાણો.
એ પણ મારા હાથમાં થોડી છે મમ્મીજી, કેમ આવી રીતે બોલો છો તમે?
તો હું થોડી જોવા આવું છું? તમે હું કરો ને દવાઓ લઈ લેતા હોય તો મોજ શોખ છે ને ઓછા કરો. અને છે ને ભગવાન તો દેવા જ બેઠો છે, આપણે લેવા માટે તૈયાર રહેવાય બસ.
ગમે ત્યારે ને ગમે ત્યારે તમે આવા જ મેળાપણા મારતા હોવ છો મને. તમને શું મળી જાય છે?
તને એટલા બધા મેણા લાગે છે તો કેમ તારો ખોળો હજી ભરાતો નથી? આ બાજુમાં જો, પેલી સંપાબેનના છોકરાની વહુને લગ્નને હજી દોઢ વર્ષ થયું, તા ભગવાને દીકરો દીધો. કેવી આમ લઈને રમાડવા નીકળે શેરીમાં, મારો જીવ બળીને રાખ થઈ જાય કે આજે મારા દીકરાની વહુને જો દીકરો હોત તો હું ન લઈને રમાડવા જાત, મંદિરે લઈને ન જાત, પણ નહીં.
સાંભળો ને, આવી રીતે જીવ ન બાળો. હું કોશિશ તો કરું છું ને મમ્મીજી, કેમ આવી રીતના બોલો છો? અને તમે આવું આવા શબ્દો ન વાપરો.
હે, આવા શબ્દ ન વાપરું તો હું તારી આરતી ઉતારું? હે, આ ઘરમાં બધે તને બેહાડીને તારી પૂજા કરું? આ મારા દીકરો છે ને એ બિચારો પેટ બાળે છે, રાત દી જીવ બાળે કે ભગવાન મને એક ઘરે પાણું બંધાઈ જાય તો હું આમાંથી છૂટી જાઉં, પણ નહીં, તને તેની કોઈ પડી જ નથી. મારો દીકરો બિચારો હું કરે, રાત દી મહેનત કરે, ઉપરથી હાંજ આવે તો તું એનું લોહી પીતી હશો.
હું કાંઈ કોઈનું લોહી નથી પીતી. તમને ખબર છે મારા મોંથી માખી નથી ઉડતી, તો તમે આવી રીતે મને ગમે ત્યારે ગમે તે વસ્તુ બોલી કાઢો છો. અને કાલે તો કાલે બાજુવાળા ચંપા માસી તો તોય મને ગમે તેમ બોલતા હતા. મમ્મીજી, આજ પછી તમને મારો જેટલો બી વાંક હોય ને મને ઘરની અંદર બોલજો, પણ બહાર કોઈની સામે ન બોલો.
હા, નિશા બાપની થઈ જાય તું તને બોલી તો. હે, આ તું હું તારી હાવું છું, તું મારી હાવું છો, તું કેમ મારે કરવાનું? તને એટલા બધા મારા શબ્દ આકરા લાગતા હોય તો તારામાં સુધારો કેમ નથી આવતો? એ સુધરી એમ કહું છું. અને આ લટ્ટા પટ્ટા છે ને પાડવાનું બંધ કરી દે.
પણ મેં શું કર્યું છે? તમને હાથમાં જમવાનું આપું છું તોય તમને તકલીફ છે.
હાથમાં જમવાનું આપવું એટલે તું કેવા હું માંગસ? હે, આ કમાઈ મારો દીકરો લાવે છે, બરાબર છે? હે, ઘરમાં અનાજ પાણી કાંઈ પણ આવે છે ને તો મારા દીકરાની કમાણીનું આવે છે. તારા બાપના ઘરેથી નથી તું લાવતી કે તું મને એમ કહેશો હાથમાં ખાવા આપો છું?
આમાં મારા બાપનો શું વાંક છે? એમને કેમ વચ્ચે લાવો છો?
તો તારે છે ને કોઈ મારે હારે મગજમારી નહીં કરવાની આવી. હું આમ કરું ને તેમ કરું ને સફાઈ દેવાની જરૂર નથી. તું નવાઈ નથી કરતી. આ ઘરની વહુ છો તો વહુ બનીને રે,
હા,
શેઠાણી બનવાની કોશિશ નથી કરવાની. હું શું જ આ ઘરમાં મરી નથી ગઈ. આ ઘરમાં હું કરવું હું ન કરવું એ બધો નિર્ણય મારે લેવાનો છે, તારે નહીં.
પૂજા પતાવી દઉં.
હવે પૂજા વાળી હજી પૂજા કરવી છે.
અધૂરી છે મમ્મીજી, અધૂરી ભગવાનની પૂજા ન મુકાય, ન મુકાય અધૂરી.
ફટાફટ આવો, કામ છે મારે.
હે ભગવાન, મારી સાસુને માફ કરી દેજો.
હા હા, બોલો બોલો વનિતા. હા, લે, હું મારા આમાં છે? એવું છે? અરે વાહ, તમે તો બહુ હારા હમાસર આપ્યા હો. આ તમારી દીકરીને ઘરે શ્રીમત આવ્યું તો બહુ હારા હમાસર કહેવાય. હા, તે કાંઈ વાંધો નહીં, પોગી જાય તમ તારે. હા, ના રે ના બેન, પછી મારા વહુને જો ને ક્યાં ખોળો ભરાણો, કોને ખબર બેન, ભાગની ભમરાળી છે, કરમ ફૂટલી તે ખોળો જ નથી ભરાતો. શું કરવું કયો, અમારા નસીબ ફૂટી ગયા છે. પાંચ પાંચ વર્ષ થઈ ગયા તો હજી દીકરા વહુ ઘર કાંઈ નથી. શું કરવું, ઘણો જીવ બળે, શું કરવી કયો. હા બેન, તમારા દીકરાને ઘરે દીકરો હા વરદી થઈ ગયો ને. હા, સાચી વાત છે. આ જો દીકરીને ઘરે સાચી વાત છે, શ્રીમત આવી ગયું વરદી પછી ન્યાય. હા, હારું હારું બાપા, એ અમારી આંખું ટાઢ્યું હો ભાઈ. સારું ને બેન, તમે છોકરામાંથી નવરા જ નહીં થતા હોય, ક્યાંથી આવો અમારે ઘેર બેહવા? આ થોડોક સમય કાઢો. હા હા હા, અરે પાકું એક દી આવો ભાઈ. છે ને જો નવરા તો કોઈ ન હોય, નવરાઈ કાઢવી પડે. હા, પેલા આપણને એમ થાય છોકરા મોટા થઈ જાય પછી જાઉં, તેને પરણાવી તેને છોકરાને ઘર છોકરા થાય તો આપણને એમાં ને એમાં પડી જાય. હા, પણ મારા ભાઈમાં કોને ખબર. હા, સારું સારું, કાંઈ પોગી જાય હો. એ જય શ્રી કૃષ્ણ. તને કહું છું પાણી લાય એમ કહું, બેરી થઈ ગઈ.
ના ના, સાંભળું છું.
અરે
દેખાતું નથી, આંધળી છો
પણ તમારા હાથથી ઢોળાઈ ગયું, મારા હાથથી નહીં.
તો હરખું દેવાય ને પણ પાણી. મારી હાડી બગાડી નાખી.
હા, હું સાફ કરી આપું છું. લો લો લો.
ત્યાંથી જોવાતું નહીં હોય ને.
જોવાય છે મમ્મીજી, પાણી પીઓ ને, પાણી પીઓ.
હું પાણી પીવો? આ ગળા હેઠે પાણી નથી ઉતરતું મારું, આ કોળિયો નથી ઉતરતો. આખી જા વાંઝણી કેદી મારા દીકરાના ઘરે એમ. મારો તો જીવ બળે છે, હું બોલું. આ વનિતા માસીનો ફોન હતો ને દીકરીને ઘરે શ્રીમતનું કામ આવ્યું. બોલ, વિચાર કર તું. હજી લગ્નને વરદી થયું અને તાર તો પાંચ પાંચ વરસ થઈ ગયા. ભમરાળી, કેદી તું મારા દીકરાના ઘરે દીકરો દે. કેમ જાણે કેદી ભગવાન હામું જોહે. તું શું કરમ ભમરાળી? અત્યારે ભગવાન અત્યાર સુધીમાં ખોળો ન ભરી દીધો હોત. આ લે ગુડ, તારા તું પાણી નથી પીવું મારે.
મારો શું વાંક છે? હું પેટથી નથી રહી શકતી એમાં તમે મારી પર શું કામ આવી રીતે બોલો છો? શું કરી લીધું મેં? તમારા છોકરાને પણ તો તમારે કહેવું જોઈએ ને કાંઈ.
એટલે તું કેવા હું માંગસ મારા દીકરાનું ખોટ છે એમ?
દવા કરાવવાની વાત કરું છું, ખોટની વાત નથી કરતી.
દવા ખા દવા હું લેવા કરાવી? એનો મતલબ એવો છો ને કે મારા દીકરામાં ખોટ હશે એટલે તું દવા કરાવવાની કહેશ.
તો શું મારામાં ખોટ છે?
હા, ખોટ તારામાં જ છે બધી. આ તારામાં જ ખોટ છે. મને ખબર હોત ને તો મારા દીકરાને તારે એને પૌણાવત જ નહીં.
મમ્મી, ઘણી વાર તો તમે શું બોલી જાઓ છો ને તમને ભાન જ નથી હોતું.
તને જ બધું ભાન છે, તારી માએ તને બધા સંસ્કાર આપ્યા. હું બોલવું, હું ન બોલવું એ બધું હવે તું મને શીખવાડી. કા કા તું મને શીખવાડી હવે? હે હે આ ઘરમાં એટલા એટલા કામ પડ્યા હોય છે તો ખબર નથી પડતી?
મને જે કેવું એ કહો, મારી માને વચ્ચે ના લાવો તમે.
એટલું બધું આકરું લાગે છે? હે, એટલું બધું આકરું લાગે છે? તારી માં હશે તો જાની ન્યા જઈને પડી જા. અહીં હું કામ રહેશો? માથે પડી સાયા મારી.
એટલે હું હું ઘરનો વંશ ન લઈ આપું એટલે મારી પણ આ ઘરમાં જગ્યા નથી.
નહીં, જરાય નહીં. હાલતી જ થા જાય. કાંઈ કામ નથી તારું આ ઘરમાં. ખોટા મફતના રોટલા તોડસ તું અહીંયા. કોઈ કામની તો છે નહીં.
આજ વસ્તુ તમારી દીકરી જોડે થતી હોય તો?
હા, હવે તો મારી દીકરીનું નબળું વિચાર કા? મારી દીકરી તો ભગવાને આપ્યો તારાથી જોવાતું નથી. હે,
હું એવું નથી કહેતી, હું એમ કહું છું કે આજ વસ્તુ તમારી દીકરી જોડે થાય તો તમને દુઃખ ન થાય. કન્ટિન્યુ.
એટલે તું એવું જ વિચારશો એમ ને કે મારી દીકરીને ઘરે એવું જ થાય? સારું વિચારતી જ નથી તું.
ના
અમારા દીકરાના વાદે જોતું બધું કહે.
ના ના, એમને કાંઈ નહીં કહેતા, એ મને મારશે. પ્લીઝ એવું કાંઈ નહીં.
મારે તો તો મારી નાખવી જોઈએ. ભમરાળી માથે પડી છે આમને આમ. મારા દીકરાને તો પનોતી બેહાડી દીધી છે તે ખબર નહીં.
પણ તમારો દીકરો મને પ્રેમ કરે છે, એ મને ક્યારેય કંઈ ગમે તેમ નથી બોલતા, પણ તમે ચડાવો ને ત્યારે જ એ બોલે છે.
હો વાહ, હું કેદી મારા દીકરાને મેં ચડાવ્યો? હા, શું કહું એટલે? હે, આ તારા કારનામા બધા બંધ કરી દે અને છે ને હટ મને આમ હારા હમાસાર દે એટલે હું બધા પેંડા વેચું. હવે છે ને છેલ્લું વરસ છે, આ છેલ્લું વરસ વાટ જોઉં છું.
પછી?
જો આ વરસ પૂરું થયું પછી તું વિચારી લેજે મારા દીકરાને છૂટાછેડા કરવાના.
ના ના ના, આવું ના કરો, આવું ના કરો, હું તમારી સેવા કરીશ, બસ મારા છૂટાછેડા ન કરાવો.
નથી મારે જોતી તને. જાને આગી, તારું મોઢું જોવાય હું રાજી નથી. જે મારા કુળને વંશવેલો ન આપી શકતી હોય એ વહુને મારા ઘરમાં જોતી જ નથી. અરે તું વહુ કહેવાને લાયક નથી, જાને.
જમવા શું બનાવું મમ્મી? બોલો ને.
તું આ ઘરમાંથી જાને એટલે બસ અમે પાપ છૂટી જાય. જા તારું કાળું મોઢું લઈને, તારા હાથનું ખાઈને તમે.
આખો દિવસ આખા ઘરના કામ કરું છું તો પણ મમ્મી ક્યારેય સારું નથી બોલતા. અને હે ભગવાન, તને પણ મારા પર દયા નથી આવતી? આટલા વર્ષો શું કામ રાહ જોવડાવે છે તું? જો, હવે જો તને મારી પર દયા આવી જાય ને તો પ્લીઝ મારા સારા દિવસ લાવી દો, નહીંતર આ મારી સાસુ મારી સાસુ મને ઘરની બહાર કાઢી મૂકશે. બધું જ કરવા છતાં પણ ક્યાંક ને ક્યાંક મારાથી એવી કઈ ભૂલ થઈ જાય છે કે મમ્મી મને ગમે તેમ બોલે છે.
આ હું હું પલપલિયા પાડવાનું ચાલુ કરી દીધું.
કઈ નહીં, એમ જ
તું આ બેડરૂમમાં આવીને ગળી ગઈશ, પણ ઘરના કામ બાકી છે એ નથી થતા.
થોડી વાર આરામ કરવા આવી હતી.
ઓહો, આરામ? આ આરામ કરવાની ઉંમર તારી છે કે મારી છે? આરામ મારે કરવો જોઈએ કે તારે?
ભૂલ થઈ ગઈ, હું કામ કરવા જાઉં છું,
કે તઈએ?
પણ મને થોડી કમર દુખતી હતી.
ઓહો, એવા તે હું કામ હોય આપણા ઘરમાં કે તમારી કમર દુખે? હે બેટા, અમે તો એટલા એટલા વરસ દેહમાં રહ્યા અને ખેતીના કામ કર્યા તોય અમારી તો કમર રોજી નથી દુખતી. હે, આ તમારા લગ્ન કર્યા તે એટલા ઢવડા ઢળ્યા, હજી ઢહડી છી તો અમને તો કોઈ દી નો કમર દુખી. આ તમને હે ને કમર દુખે?
ભૂલ થઈ ગઈ, હવે નહીં બેસું.
નહીં બેસું નહીં, બેહવાનું જ ન હોય. આ ઘરના એટલા કામ પડ્યા હોય ને તો બેહવાનું જ ન હોય. ઊભા થવા લો. હવે મારું મોઢું હું જોશો? આરતી ઉતારું તારી તો જાને ગુડાની આ જડબો લઈને જા તારું.
રોકાઈ ગઈ.